હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે હું અંકોડીનું ભરતકામ કરી રહી છું. શું તમારે પણ આ ઊનનું અંકોડીનું ભરતકામ શીખવું છે? તો હું જલ્દીથી આના વિડીયો બનાવવાની છું. તમે પણ આવું ભરતકામ શીખી શકશો. તો હું વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું. આ ઊનનું અંકોડીનું ભરતકામ બહુ અઘરું નથી. આમાં સૌથી પહેલાં સાંકળી લેવાની હોય છે. એક હાથમાં ઊનનો દોરો હોય અને બીજા હાથમાં અંકોડીનો સોયો હોય છે. ઊનનો દોરો થોડો જાડો અને થોડો પાતળો અને અલગ અલગ કલરના હોય છે અને તેમાં વપરાતા સોયા પણ અલગ અલગ હોય છે. જાડા, પાતળા, નાના, મોટા બધા અલગ અલગ પ્રકારના હોય છે. આ ઊન અને અંકોડીની મદદથી ચોરસ, ગોળ, ગુલાબ, ગુલાબની પાંદડી, સ્વેટર, શાલ, ટીપોય ઉપર પાથરવા માટેનો રૂમાલ, પ્રસાદની થાળી ઉપર ઢાંકવા માટેનો રૂમાલ, પોટ નીચે મૂકવા માટેનું આસન, કાનાના કપડાં, બેબી ફ્રોક, ટોપી, કીચેન વગેરે જાત જાતનું બનાવી શકાય છે. જો તમને પહેલાં સિમ્પલ એટલે કે સાદું અને સરળ આવડે, એટલે કે સાંકળી ભરત શીખવાનું હોય છે. તેમાં તમારે સાંકળી કેવી રીતે લેવી, નાની મોટી સાઇઝની રાખવી એ બધું જ શીખવું પડે. ઊનનો દોરો કેવી રીતે પકડવો અને અંકોડીનો સોયો કેવી રીતે પકડવો તે પણ શીખવું પડે છે. તેમાં જો તમે ઊનનો દોરો ઢીલો પકડો તો જ્યારે સાંકળી લેશો તો સાંકળી મોટી થશે અને જો ઊનનો દોરો તમે થોડો ફિટ પકડી રાખશો તો સાંકળી પણ થોડી ફિટ થશે. તો તેમાં બંને રીતે એટલે કે બહુ ઢીલું પણ નહીં અને બહુ ફિટ પણ નહીં, તેવી રીતે ઊનનો દોરો પકડવાનો હોય છે. જો આ વિડીયો તમારી પાસે આવ્યો છે કે જેઓ અંકોડીનું ભરતકામ એટલે કે ઊનનું ભરતકામ શીખવા માગે છે, તો મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરે કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. અને હું સ્ટેપ બાય સ્ટેપ પહેલેથી હું બતાવવાની છું, ગોલ કેવી રીતના બનાવાય, પછી ચોરસ કેવી રીતના બનાવાય, કિચન કેવી રીતના બનાવાય તે પણ તમને સૌથી પહેલાં તમને જોવા મળી જાય. એટલા માટે બેલ આઇકન તમે જરૂરથી પ્રેસ કરી લેજો. અને જેઓ સિલાઈ કામ માટે પણ વિડીયો જોતા હોય તો મારી ચેનલને તેઓ પણ સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન પણ પ્રેસ કરે કે જેથી તમને પણ જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. કોણ કોણ આ ઊનનું ભરતકામ શીખવા માગે છે તેઓ મને જરૂરથી કોમેન્ટમાં જણાવે અને તમે આ વિડીયો કયા શહેરમાંથી અને કયા ગામમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જણાવે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ સરસ ડિઝાઇનવાળો પૂજા થાળી ઉપર ઢાંકવાનો રૂમાલ બનાવેલો છે. તમે પણ આવો ઊનથી બનાવેલો પૂજા થાળી રૂમાલ બનાવી શકો છો. તો કોને કોને આવો રૂમાલ શીખવો છે? જેને પણ શીખવો હોય તે મને કોમેન્ટમાં યસ ટાઈપ કરે કે જેથી હું જલ્દીથી આવો રૂમાલનો વિડીયો બનાવું તમારા માટે અને તેમાં પણ હું સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું. તો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને વિડીયો ગમ્યો હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો. વિડીયો છેક સુધી જોયો તેના માટે બધાને ધન્યવાદ.